કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, મહાનુભાવો પણ છે, શું કહેશો?
આજે વડોદરા શહેરના સિંધી સમાજ માટે ખૂબ ઉત્સવપ્રિય દિવસ છે. શીતળા માતાનો સાતમનો દિવસ છે. એ અનુલક્ષીને આજે ભારતીય સિંધુ સભા વડોદરા બ્રાન્ચ દ્વારા સિંધી સમાજને કલા, સાહિત્ય, સંગીત, વેશભૂષા, ભાષા અને બીજા વિવિધ જે પહેરવેશ, ખાનપાન એના માટે ઉજાગર કરવા માટે સિંધી સમાજના બાળકોમાં આવનાર પેઢીમાં જે અવેરનેસ આવે એ માટે જે અમે એક સિંધી મ્યુઝિકલ કાર્યક્રમ રાખ્યો છે. એમાં ટોટલી સિંધી સિંધ જે પેલા અખંડ ભારતમાં હતું ત્યાંથી આ આજ સુધીની જે સિંધી સમાજની જે સંસ્કૃતિ છે એને લાઈવ બાળકો દ્વારા પ્રોગ્રામ આપવામાં આવ્યું છે. અને સિંધ પ્રાંતના જે મહાન સંત હતા સંત કંવરરામ સાહેબ, એના થીમ ઉપર આજે એમનું ભજન સંધ્યા પણ રાખવામાં આવી છે. આ અમારા મંગલ પર્વમાં આટલા સરસ કાર્યક્રમમાં આપણા વડોદરા શહેરના સન્માનીય સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી, ગુજરાત સાહિત્ય અકાદમીના ચેરમેન ડૉક્ટર ભાગેશભાઈ ઝા અને અમારા વડીલ જે સિંધી સમાજના માયાબેન કોડનાણી અને વિવિધ આગેવાનો અમારે અહીંયા વડોદરા શહેરના ઉપસ્થિત છે. સાથે સાથે પ્રેમ પ્રકાશ આશ્રમના સંત શ્રી પણ અહીંયા આશીર્વાદ આપવા આવ્યા છે અને સેંકડોની સંખ્યામાં આજે આ પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલમાં સિંધી સમાજનો સાહિત્ય, કલા, સંગીત એ માટે, ભાષા માટે અવેરનેસ લાવવા માટે સૌ આગેવાનો અને નાગરિકો સિંધી સમાજના આવ્યા છે. હું સૌને આજના દિવસે શુભેચ્છા પાઠવું છું. સિંધી બોલી અમર રહે. જય ઝૂલેલાલ.
જી સર, તમે પણ ઉપસ્થિત છો.
આજે ભારતીય સિંધુ સભા એમના દ્વારા આજે ખૂબ મોટો એક સમાજ, સિંધી સમાજનો, સમાજની સંસ્કૃતિ અને અસ્મિતા જળવાઈ રહે તે માટે સિંધ અંજા માતૃભાષા, એટલે એમના જે સિંધી ભાષા છે, સિંધી સંસ્કૃતિ છે એ એમની માતા છે, એ પ્રકારનો એક કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર આપણા સાહિત્ય કલા એકેડમીના ચેરમેન શ્રીમાન ભાગ્યેશ ઝા સાહેબ ઉપસ્થિત રહ્યા, મુકેશ સાંઈજી, પૂર્વ મંત્રી આદરણીય માયાબેન અને તમામ મહાનુભાવો સિંધી સમાજના અગ્રણીઓ આજે ઉપસ્થિત રહ્યા અને તમામ મહેમાનોએ કયા પ્રકારે દેશના આઝાદીથી લઈ અને અત્યાર સુધીમાં સિંધી સમાજનું શું યોગદાન છે એ બાબતે પોતાના વિચારો મૂક્યા અને હવે ખૂબ જ સુંદર એક સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ સમગ્ર ભવ્ય કાર્યક્રમના આયોજન બદલ હું અહીંના સિંધી સમાજના તમામ અગ્રણીઓ ભાઈ શ્રી પરસોત્તમભાઈ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી, આજે કયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું?
આજે અહીંયા દીનદયાલ હોલ ખાતે સિંધી સમાજ દ્વારા અને સિંધી સાહિત્ય કલા કેન્દ્ર દ્વારા અને વડોદરાના બધા સિંધી સાહિત્ય કલા કેન્દ્રના મેમ્બર્સ દ્વારા અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ કલ્ચર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે જેવી રીતે આ સિંધી સમાજ જે છે, જે સિંધી બોલી જે છે અમર રહે. જે આ સિંધી બોલી લોકો નથી બોલતા એના હિસાબે ભાઈ આ કલ્ચર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે કે જેવી રીતે ભવિષ્યમાં જે કાર્યક્રમો થતા રહે, સિંધી સિંધીમાં કાર્યક્રમો કરતા રહે અને સિંધી બોલી અમર રહે. જેવી રીતે કે ભાઈ આજે આ કાર્યક્રમ રાખ્યા છે, બધા સિંધી કાર્યક્રમો પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે. જે ડાન્સ રાખ્યા રાખવામાં આવી છે એ બી સિંધી રાખવા સિંધી સમાજ દ્વારા રાખવામાં આવી છે. અને આજે બધા મહેમાનો હાજર છે. જેવી રીતે અમારા સાંસદ શ્રી હેમાંગ જોશી બી આવ્યા છે. અમારા મુકેશ સાંઈ દ્વારા જ્યોત જ્યોત પ્રગટમાં કરવામાં આવી છે, જ્યોત જલાવવામાં આવી હતી અને બધા અહીંયા સિંધી સમાજના અગ્રણીઓ હાજર છે. બધા મળીને અહીંયા કાર્યક્રમમાં હાજર રહ્યા છે.
આપનો પરિચય?
સન્મુખ જ્ઞાનચંદાણી.